નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Satyanosagar News. Unjha Market Yard Commercial Cooperative Bank ઠગાઈ મામલો આખરે હેડ કેશિયર સચિન પટેલ સામે નોંધાઈ ફરિયાદ. સચિન પટેલ બેંકના પૈસે સટ્ટો રમી ગયો હતો. 3.44 કરોડ રૂપિયાનો સટ્ટો રમી ગયો. બેંકના કેશિયર સામે ચેરમેને નોંધાવી ફરિયાદ. તારીખ 18 મે 2025થી 13 જૂન 2025ના ગાળામાં 3.44 કરોડ રૂપિયા વાપરી નાખ્યા. સચિન પટેલે કેમેરા સામે સટ્ટો હારી ગયો હોવાની પણ કબૂલાત કરી હતી. અન્ય શાખામાંથી રોકડ મંગાવવાનું કહેતા સચિન પટેલનો ભાંડો ફૂટ્યો હતો.
કેવી રીતે થયું?
મારું નામ સચિન ભરતભાઈ પટેલ. પૈસા બધા 5-6 જણા આઈડીમાં સટ્ટામાં પૈસા ગયેલ છે.
કેવી રીતે આ પૈસાનો ઉપયોગ કરતા હતા તમે?
રોજ રોકડાથી બેલેન્સ કરાવતા હતા અને તે આઈડીમાં બેલેન્સ કરતો હતો રોકડા આપી.
કઈ કઈ જગ્યાએ તમે સટ્ટો રમતા હતા? સટ્ટો કઈ કઈ જગ્યાએ આપ રમતા હતા એવું કોઈ ધ્યાને આવ્યું?
હા, નામ પ્રતિક પટેલ, અંકિત પટેલ, બ્રિજેશ પટેલ, શૈલેષ મુરલી, વિરેન પટેલ.
આ બધા લોકો જોડે તમે સટ્ટો રમતા હતા?
હા.
કેવી રીતે સટ્ટો રમતા હતા?
જે ઓનલાઈન આઈડી આવે ને સર, એમાં રોકડા આપી પૈસા.
આ બાબતે તમને કોઈ ફોર્સ કરવામાં આવ્યો હોય કે એવું પૈસા બાબતે?
એ પૈસા હારીએ એટલે ફોર્સ કરે, ફોર્સ કરતો હતો, પૈસા આપી દો પૈસા.